જય સ્વામિનારાયણ. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા, કેમ કરી પંથને કાપશો રે? જન્મ મરણની ઘટમાળા એવી છેલ્લો માનવ અવતાર છે રે. દોડી દોડી જીવ થાકી રે જાશો, રામ નામની બુટી તમે લઈ લેજો રે. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા, કેમ કરી પંથને કાપશો રે? સૌથી મોટું કારણ જન્મ મરણનું, ભજન કરવાથી મટી જાય છે રે. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા, કેમ કરી પંથને કાપશો રે? જગતની ખાટપટ છોડી રે દેજો, એકાંત હરિ સમરણ જો રે. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા, કેમ કરી પંથને કાપશો રે? ભક્તિને કાળજામાં કોરી રે રાખજો, જીવનમાં અસર એની થાય છે રે. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા, કેમ કરી પંથને કાપશો રે? એકવીસ હજાર છસો શ્વાસ ખાલી જાય છે, અડધા પ્રભુને નામે ઘૂંટજો રે. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા, કેમ કરી પંથને કાપશો રે? દાસ પુરુષોત્તમ એમ જ કહે છે, માનવ જન્મ સુધારજો રે.
દાસ પુરુષોત્તમ એમ કહે છે માનવ જન્મને સુધારજો રે. લાંબો ચોરાસીનો પંથ છે જીવડા કેમ કરી પંથને કાપશો રે.